છેક ઉત્તર પ્રદેશ યુપીથી આવેલું દંપતી, જેમને ચાલીસ વર્ષે ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડાના દવાખાનામાં બાળક રહી ગયું. એમની ખુશી તમે જુઓ, એનું તમે જે બોલે છે એના અંતરના આશીર્વાદ તમે સાંભળો, તમને ઠંડક પહોંચશે અને તમારી જે બાળક રાખવાની ઈચ્છા છે એનું સપનું પણ હવે પૂરું થવા જઈ રહ્યું છે. ચાલો સાંભળીએ.
हम वेरावल के रहने वाले हैं। यहाँ हमारा MADHUDEEP हॉस्पिटल में अच्छा हो गया, फ़ायदा हो गया। अभी बालक भी हमारी उम्र चालीस वर्ष हो गई है और अभी हमको अच्छा हुआ है। मेरा नाम कमलेश कुमारी है। अभी हमको अच्छा हो गया है, हमको संतान प्राप्ति हो गई है MADHUDEEP हॉस्पिटल में से। बहुत अच्छा है, हमें बहुत अच्छा लगा है।
આશાથી ખુશી તરફ એક કદમ આગળ, એ પણ તમારા બજેટમાં. નિષ્ણાત ડૉક્ટર દ્વારા વન ટુ વન માર્ગદર્શન, રિપોર્ટ એનાલિસિસ, સલાહ સૂચન, ટેસ્ટ ટ્યુબ બેબીનું આખી માહિતી, ઈંડા ખેંચવાની તારીખ, બાળક મૂકવા અંગે માર્ગદર્શન. વિશ્વના સૌથી ઓછા દરે, ભારત દેશના સૌથી ઓછા દરે, ગુજરાત રાજ્યના સૌથી ઓછા દરે, ગેરંટેડ ઓછા ભાવની ખાતરી સાથે તેત્રીસ હજારથી ટેસ્ટ ટ્યુબ બેબીની શરૂઆત. સરનામું છે ડૉક્ટર ગૌરવ ચાવડા, ડૉક્ટર અલ્પા ચાવડા, ભાવનગર. અને અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. રિપીટ કરું છું, મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર.